કરજણ જૂના બજાર વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં ગુરુકૃપા સોસાયટી સામે ચાર મહિના પહેલા ગાર્ડન બનાવી લોકાર્પણ કરાયું હતું, જેમાં ગાર્ડનની દુર્દશા તેમજ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આમ આદમી પાર્ટીમાં જીતીને આવેલા સભ્ય નીતાબેન શૈલેષભાઈ પ્રાકડાના પતિએ તંત્ર ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા. કરજણ જૂના બજાર વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં ગુરુકૃપા સોસાયટી સામે કરજણ નગરપાલિકાએ લોકોની સુવિધા માટે અને મનોરંજન માટે સરકારની અમૃત ટુ પોઈન્ટ ઓ યોજના હેઠળ કનુબા ડેવલપમેન્ટ નામનો ગાર્ડન તારીખ પંદર આઠ બે હજાર પચીસે બનાવી કરજણ સિનોરપોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે ગાર્ડનનું લોકાર્પણ કરાયું હતું. એ વાતને હજુ ચાર મહિના પણ પૂરા નહીં થયા અને ગાર્ડનની દુર્દશા જોવા મળી રહી છે. ગાર્ડનમાં જે મુકાયેલા બાકડા છે તે સ્ક્રૂ બેસાડી ફિટ કરવામાં હતા, જેથી બાકડા વધુ સમય ચાલે, પરંતુ કોન્ટ્રાક્ટરે રામરાજ્ય અને પ્રજા દુખી જેવી નીતિ અપનાવી હોય તેવું જણાઈ આવે છે. બીજી તરફ ગાર્ડનની ચારે તરફ લોખંડની ગ્રીલ મૂકવામાં આવેલી છે, તે પણ તૂટેલી હાલતમાં જોવા મળી હતી. ગાર્ડનમાં સિનિયર સિટીઝન સવાર સાંજે ગાર્ડનમાં ફરવા, ચાલવા, યોગ અને કસરત કરવા આવતા હોય છે, ત્યારે સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ હાલતમાં શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે. ગાર્ડનમાં સ્વચ્છતા અને સુંદરતા હોય તો ગાર્ડન સુશોભિત લાગે, પરંતુ શૈલેષભાઈ પ્રાકડાના આક્ષેપો છે કે ગાર્ડન બન્યો ત્યારનું કોઈ જ સાફ સફાઈ કરવા આવતું નથી તેવા આક્ષેપો કર્યા. આ બાબતે કોર્પોરેટરના પતિ શૈલેષભાઈ પ્રાકડાના નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે તેવા આક્ષેપો કર્યા હતા.
શૈલેષભાઈ, શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ એવો છે કે ગુરુકૃપાની અંદર કનુબા નાગજીબા ચાવડાથી જે બાગ બનાવેલો છે એની અંદરથી બે મહિનાથી સ્ટ્રીટ લાઇટો બંધ છે અને કોઈ સાફ સફાઈ નહીં. તમે જોઈ શકો છો કે આપણે ફેન્સિંગ બી કરેલી છે એ તૂટી ગઈ છે અને બોકડાનું બી કોઈ ઠેકાણું છે નથી. અત્યારે આ જિમ્મેદારી કોની છે? એક કરોડ પાસઠ લાખ રૂપિયામાં આ ગ્રાન્ટ મંજૂર થયેલી છે. હવે એક કરોડ પાસઠ લાખ રૂપિયા આની અંદર મને દેખાતા નથી. મિલીભગતથી આ બધું ખવાઈ ગયું છે.
આ કેટલા સમય પહેલા ગાર્ડન બનાવવામાં આવ્યું?
આ જ્યારે ગાર્ડન બનાવ્યો અક્ષય પટેલ, આપણે એવું સમજો કે બે ત્રણ મહિના થયા છે, ચાર મહિનાથી બે મહિના થયા સ્ટ્રીટ લાઇટો બંધ છે.
બીજું શું બોકડાનું શું પ્રોબ્લેમ છે?
બોકરા જ્યારે આ ભાઈએ જે જે કોન્ટ્રાક્ટરે બોકડા મૂક્યા છે એની અંદર હલકી ગુણવત્તાના બોકડા મૂક્યા છે અને એની અંદર આ ફિટિંગ થયા નથી અને જ્યાં ફાવે ત્યાં તૂટી ગયા છે. અને તમે જોયું જ છે કે સાફ સફાઈ અને ગંદકી કેટલી છે બાગમાં. હવે નાના નાના ભૂલકાઓ અને આ વોર્ડના મારા ચાર નંબર વોર્ડના લેડીઝો સવારે સાડા પાંચે યોગા કરવા આવે છે તો લાઇટો ના હોય તો ક્યાં થશે, શું થશે? આ જિમ્મેદારી કોણ લેશે? નગરપાલિકા લેશે?
આ બાબતે નગર નગરપાલિકાને જાણ રજૂ
ચાર વાર જાણ કરવામાં આવી છે. મને નગરપાલિકામાંથી એવું કહેવા આવ્યું છે કે કોન્ટ્રાક્ટરને નોટિસ મોકલી, પણ લાઇટો કઈ?
નગર
આ મિલીભગત છે બધી.
તો આ બાબતે
આ વિકાસ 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 કરે છે, હોનો વિકાસ આ?
બરાબર છે. તો આ બાબતે હજુ આ તંત્ર ઊંઘ નહીં ઉડાવશે તો તમે શું કરશો?
તંત્રને કોઈ ફરક જ પડતો નથી.
પણ નહીં ઉડાવે તો તમે શું કરશો?
આગળ હું જઈશ, હું આગળ કાર્યવાહી કરીશ અને હું આ બધા જ બહેનોને લઈને નગરપાલિકાએ હલ્લાબોલ કરીશ.
શું શું નામ આપનું?
શૈલેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ પ્રાકડા.
રિપોર્ટ પ્રવીણ વસાવા, સબંધ ભારત ન્યૂઝ, કરજણ.